નમસ્કાર. ચાલો, આજે આપણે ગુજરાત રાજ્યના બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટની અંદર ઝાંખી કરીએ. જોઈએ કે આ મોટા મોટા આંકડાઓ રાજ્યના ભવિષ્ય માટે શું સંકેત આપે છે. સૌથી પહેલાં તો આ આંકડા પર એક નજર કરો, ચાર લાખ આઠ હજાર ત્રેપન કરોડ રૂપિયા. આ છે ગુજરાત સરકારના બે હજાર છવ્વીસ સત્તાવીસના બજેટનું કુલ કદ. સાંભળવામાં આ એક બહુ મોટો આંકડો લાગે છે, ખરું ને? પણ આનો અસલી મતલબ શું છે? વેલ, આ આંકડો એટલા માટે ખાસ છે કારણ કે આ ગુજરાતના ઇતિહાસનું અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ છે. ગયા વર્ષ કરતાં લગભગ સાડત્રીસ હજાર કરોડ રૂપિયા વધારે. તો હવે સવાલ એ છે કે આટલા બધા પૈસા જશે ક્યાં? આ આખા બજેટને બરાબર સમજવા માટે આપણે એને કેટલાક ભાગમાં વહેંચીને જોઈશું. પહેલા બજેટની મોટી તસવીર સમજીશું, પછી જ્ઞાન અને આરોગ્ય પર સરકારે જે ભાર મૂક્યો છે એ જોઈશું, વિકાસના પાયા જેવા કે ખેતી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીશું અને છેલ્લે શહેરો, યુવાનો અને સુરક્ષા માટે શું છે એ પણ જાણીશું. તો ચાલો શરૂઆત કરીએ પહેલા ભાગથી. આ જે ઐતિહાસિક બજેટ છે એની પાછળનું વિઝન શું છે? સરકારની મુખ્ય પ્રાથમિકતાઓ કઈ કઈ છે? જુઓ, આ બજેટ માત્ર એક વર્ષના ખર્ચનો હિસાબ નથી. એની પાછળ એક મોટો વિચાર છે, વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ. એટલે કે આ બજેટનો હેતુ રાજ્યને આવનારા દાયકાઓ માટે શિક્ષણ, આરોગ્ય અને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. સરકારના પૈસા ક્યાં જાય છે એના પરથી જ ખબર પડે કે એમની પ્રાથમિકતા શું છે. અને અહીંયા ચિત્ર એકદમ સાફ છે. સૌથી વધુ પૈસા ફાળવવામાં આવ્યા છે શિક્ષણ વિભાગને, ત્યાર પછી આવે છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પછી આરોગ્ય. મતલબ કે આ ત્રણ ક્ષેત્રો પર સરકારનું ફોકસ સૌથી વધારે છે. તો આપણે જોયું કે શિક્ષણ અને આરોગ્ય ટોપ પર છે. તો ચાલો આ બંને વિશે થોડું ઊંડાણમાં જોઈએ. આને માનવ મૂડીમાં રોકાણ પણ કહી શકાય. અહીંયા તમે જોઈ શકો છો, શિક્ષણ અને આરોગ્ય પાછળ જંગી રકમ ખર્ચાઈ રહી છે. શિક્ષણ માટે પાંસઠ હજાર બાર કરોડ અને આરોગ્ય માટે સુડતાલીસ હજાર કરોડ રૂપિયા. આ આંકડાઓ બતાવે છે કે નાગરિકોનું સ્વાસ્થ્ય અને ભવિષ્ય સરકાર માટે કેટલું મહત્વનું છે. તો સવાલ એ છે કે શિક્ષણમાં પાંસઠ હજાર બાર કરોડ રૂપિયા વપરાશે ક્યાં? તો એમાં કેટલીક મોટી યોજનાઓ છે, જેમ કે મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સ, બાણુંસો છવ્વીસ નવી પીએમ શ્રી શાળાઓ બનાવવામાં આવશે, વિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે ખાસ નમો સરસ્વતી યોજના અને સાથે જ ચોવીસ હજાર નવા શિક્ષકોની ભરતી પણ થશે. આમાંથી પણ એક ખાસ યોજના છે, મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સ, જેના માટે અલગથી ત્રણ હજાર કરોડ રૂપિયા જેવી મોટી રકમ રાખવામાં આવી છે. આ એક ફ્લેગશિપ કાર્યક્રમ છે જેનો મુખ્ય હેતુ સરકારી શાળાઓની ગુણવત્તા સુધારવાનો છે. તો આ ત્રણ હજાર કરોડ રૂપિયાથી શાળાઓમાં શું બદલાશે? તો વિચાર કરો, વીસ હજારથી પણ વધારે શાળાઓમાં સ્માર્ટ ક્લાસ, ડિજિટલ બોર્ડ અને આધુનિક કોમ્પ્યુટર લેબ જેવી સુવિધાઓ ઊભી કરાશે. આનાથી ભણતર વધુ રસપ્રદ અને અસરકારક બનશે.
ચલો, હવે વાત કરીએ આરોગ્યની. અહીં પણ નવી સરકારી હોસ્પિટલો અને મેડિકલ કોલેજો બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. સાથે સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આધારિત ડાયગ્નોસ્ટિક સેન્ટર્સ પણ બનશે. અને હા, આયુષ્માન ભારત યોજના માટે સાડા ત્રણ હજાર કરોડ રૂપિયાની ફાળવણી થઈ છે, જેથી વધુને વધુ લોકોને મફત સારવાર મળી શકે. હવે આપણે એવા બે સેક્ટર તરફ જઈએ જે રાજ્યના અર્થતંત્રની કરોડરજ્જુ કહી શકાય: ખેતી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર. આ બંને વગર આર્થિક વિકાસ શક્ય જ નથી. અહીંયા બજેટમાં એક સરસ બેલેન્સ જોવા મળે છે. એક તરફ ખેતી માટે ચોવીસ હજાર બાવીસ કરોડ રૂપિયા છે, જેનો હેતુ ખેડૂતોની આવક વધારવાનો અને ખેતીમાં ડ્રોન જેવી નવી ટેકનોલોજી લાવવાનો છે. તો બીજી તરફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે સાઠ હજાર કરોડનું જંગી રોકાણ છે, જેમાં નવા હાઈવે, મેટ્રોનું વિસ્તરણ અને સેટેલાઇટ સિટીનો સમાવેશ થાય છે. આગળ વધીએ અને જોઈએ કે શહેરો અને ખાસ કરીને યુવાનોના ભવિષ્ય માટે આ બજેટમાં શું છે, કારણ કે આ બંને રાજ્યના ભવિષ્ય માટે બહુ જ મહત્વના છે. શહેરી વિકાસ માટે કુલ ત્રીસ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જેથી સ્માર્ટ સિટી, પાણી પુરવઠો અને ડ્રેનેજ જેવી સુવિધાઓ વધુ સારી બને. અને યુવાનો માટે કૌશલ્ય તાલીમ કેન્દ્રો અને બીજા કાર્યક્રમો માટે પાંચસો કરોડ રૂપિયાની જોગવાઈ છે. અને હવે આપણા વિશ્લેષણના છેલ્લા ભાગમાં આપણે વાત કરીશું બે સૌથી પાયાની જરૂરિયાતોની: સુરક્ષા અને સૌને માટે ઘર. કોઈ પણ સમાજના વિકાસ માટે આ બંને ખૂબ જરૂરી છે. સુરક્ષાની વાત કરીએ તો બાર હજાર કરોડ રૂપિયાનું બજેટ છે, જેમાં એઆઈ આધારિત સુરક્ષા અને ડ્રોન સર્વેલન્સ જેવી આધુનિક ટેકનોલોજી પર ભાર છે. અને સૌને માટે ઘરના સપનાને પૂરું કરવા માટે પીએમ આવાસ યોજના હેઠળ નવ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જેથી ગરીબ પરિવારોને પાકા મકાન મળી શકે. તો આટલી બધી માહિતી પછી સૌથી અગત્યની વાત શું યાદ રાખવાની? ચાલો, ફટાફટ બે મુખ્ય મુદ્દા જોઈ લઈએ. પહેલો સવાલ, આ બજેટમાં સૌથી વધુ પૈસા કયા વિભાગને મળ્યા છે? અને જવાબ છે શિક્ષણ વિભાગ, જેને મળ્યા છે ઐતિહાસિક પાંસઠ હજાર બાર કરોડ રૂપિયા. આ સ્પષ્ટપણે બતાવે છે કે સરકાર માટે શિક્ષણ સૌથી મોટી પ્રાથમિકતા છે. અને બીજો સૌથી મહત્વનો આંકડો, જે બિલકુલ ભૂલવાનો નથી: આખા બજેટનું કુલ કદ કેટલું છે? યાદ રાખજો, ઐતિહાસિક ચાર લાખ આઠ હજાર પાંચસો ત્રેપન કરોડ રૂપિયા. આ આંકડો ગુજરાતના વિકાસની મોટી મહત્વાકાંક્ષા દર્શાવે છે. તો આખા વિશ્લેષણનું સાર એટલો જ છે કે આ માત્ર આંકડા નથી. આ બજેટ એક પ્રકારનો રોડમેપ છે, જે આ નાણાકીય આંકડાઓ દ્વારા વિકસિત ગુજરાતના એક વિઝનને હકીકતમાં બદલવાનો પ્રયાસ છે. પણ છેલ્લે એક સવાલ તો મનમાં થાય જ છે કે શું આ મોટા મોટા આંકડાઓ અને યોજનાઓ ખરેખર બે હજાર સુડતાલીસના વિકસિત ગુજરાતના સપનાને સાકાર કરી શકશે? આ આંકડાઓ જમીન પર કેવી રીતે ઉતરશે એ તો આવનારો સમય જ બતાવશે.